પરિવારના પાવન આંગણે, પુણ્ય આંગણે ઠાકર ભગવાનની અસીમ કૃપા અને સાથે કુળદેવી માં હરિસિદ્ધની પરમ કૃપાથી જે એમનું ભવિષ્યનું સપનું હતું તે આ વર્તમાન સમયે સાકાર બન્યું અને માની કૃપાથી કે ઠાકર ભગવાનની કૃપાથી ભવ્યથી ભવ્ય થોડા સમય મંદિર બન્યું. દરેક પરિવારને એક મન એકમતી કરી અને આજ ગાજતે વાજતે પુનઃ પ્રતિષ્ઠા ભગવાનનો અહીં વાહતો હતો, પણ એક વ્યવસ્થિત આપણી સનાતન સંસ્કૃતિ પ્રમાણે વિધિ વિધાનથી આ ભગવાન ઠાકર મહારાજ અને મા જગદંબા બિરાજમાન થયો. અને આ પાવન પ્રસંગે પૂજ્ય કાશવી જગ્યાના મહંત કસ્તુરપુરજી મહારાજ અને સંતો જેના ચરણોમાં વંદે એવા પૂજ્ય પંડિત, દરેક ધર્મપ્રેમી ભાઈઓ, ભગવતી સ્વરૂપ માતાઓ, બહેનો, બાળકો, જે કંઈ આપણે સંકલ્પ કરીએ અને સાચી શ્રદ્ધા હોય તો એ સંકલ્પ સિદ્ધ થાય, એમાં કોઈ બેમત નથી. આખી રાત ભજન સત્સંગ પણ હેડ્યો. રાતે મેં પણ બે વાગ્યા સુધી સત્સંગ સાંભળ્યો. દિવસે સેવા, રાત્રે ભજન, પણ સત્સંગ કેણે કેણે ભજન ગાયા બધું સાંભળ્યું, તો ખૂબ આનંદ કહેવાય. સજ્જનો, મનુષ્ય જીવનમાં મોટામાં મોટું સત્કાર્ય હોય તો આ આપણે તમે ગ્રસ્ત જીવનમાં કોઈ લોભો આપણાથી કોઈ હોમ હવન શું આપણાથી કોઈ એવું વિશેષ કાર્યક્રમ ન થાય, પણ આપણા વેદોમાં, પુરાણોમાં, શાસ્ત્રોમાં જે કંઈ આ નાના નાના વિધિ વિધાન બતાવ્યા, સત્યનારાયણ ભગવાનની કથાથી કે આપણી નાની બાલિકાઓ સોમવારનું વ્રત કરે, ગુજરાત વ્રત કરે, એનાથી અધિકાધિક આવા જ્યારે સમય સમય પ્રસંગ આવે ને જ્યાં શુભ કર્મ થાય ને એ કેવળ આપણા આત્મ કલ્યાણ માટે. બાકી ભગવાનની મહિમાનમાં, ભગવતીની મહિમાનો કોઈ પાર પામ્યો નથી. કારણ કે આપણે તને કઈ રીતે આ તો જે આખા વિશ્વના આધાર, જગતના આધાર કે જગત જનની આખા વિશ્વની જનતા, એનો આપણે કોઈ માપ લે, પણ આપણી શક્તિ પ્રમાણે આ એક શુભ પ્રસંગે અને એક આ સદભાગ્ય કેરા ગીતાજીમાં ભગવાને કીધું કે હે અર્જુન, માસો મેં માગસર માસ મેં હી હું. બાર મહિનામાં કૃષ્ણ ભગવાને એ કીધું કે અર્જુન, આ બાર મગસર મહિનો છે એ મારું સ્વરૂપ છે અને આ મુહૂર્ત પણ મગસર મહિનામાં આવ્યું. આ એક સદભાગ્ય કહેવાય, બાકી મુહૂર્ત લેવો મુશ્કેલ કહેવાય. તો ખૂબ ખૂબ ધન્યવાદ. આ પરિવાર લગભગ એક દોઢ વર્ષથી જહેમત ઉઠાવી અને આ.